છોટાઉદેપુર જિલ્લાના કવાંટ પાનવડ ગામે વર્ષો જૂનો પુલ ધરાશાયી, મોટી દુર્ઘટના ટળી. નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો SardarNo AWAZ. કવાંટ તાલુકાના પાનવડ ગામ નજીક આવેલો વર્ષો જૂનો નાનો પુલ આજે વહેલી સવારે આશરે પાંચ વાગ્યાની આસપાસ અચાનક ધરાશાયી થઈ ગયો હતો. ધામણી નદી ઉપર આવેલા નાના પુલનો એક સાઈડનો મોટો ભાગ ધરાશાયી થવાથી ગ્રામજનો અને વાહન ચાલકોમાં હડકંપ મચી ગયો હતો. સદભાગ્યે પુલ ધરાશાયી થતી વખતે કોઈ જાનહાનિ થઈ નથી. તંત્ર દ્વારા તાત્કાલિક વાહન વ્યવહાર બંધ કરી દેવાયો છે અને સ્થળ પર તપાસ હાથ ધરાઈ છે. ગ્રામજનોએ વર્ષો જૂના આ પુલના મરામત અંગે અનેકવાર રજૂઆતો કરી હતી, છતાં કોઈ પગલાં ન લેવાતા આજે આ સ્થિતિ સર્જાઈ છે. આ ઘટનાને પગલે લોકોમાં પ્રશ્ન ઉઠી રહ્યા છે કે જો પુલ ધરાશાયી થતા કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો તેની જવાબદારી કોણ લે? સાંભળો ઇન્દ્રસિંહભાઈ સરપંચ શું કહે છે.
રોજ પાનવડ ગામે ધામણી નદી ઉપર અ, વર્ષો જૂનો પુલ આવેલો હતો અને આજે સવારમાં પાંચેક વાગ્યે અવર જવર કરતા લોકોને ખબર પડી એટલે જાણ પડી અને વાહનો અમે બંધ કરાવી દીધા છે અને આ પુલ વહેલી તકે બને એવી સરકાર જોડે માંગ કરીશું.
કેટલા વાગે આ પુલ પડ્યો અને
રાત્રે લગભગ પાંચેક વાગે.
અને કેટલા ગામ લોકોને તકલીફ પડશે?
આ પુલ લગભગ પાંત્રીસ થી ચાલીસ ગામોનો અવર જવર થાય છે.
શું નામ આપનું?
ઇન્દ્રસિંહ રણછોડ, સરપંચ છે.
છોટાઉદેપુર જિલ્લાના અનેક બ્રિજ, નાના પુલો, કોઝવે તેમજ રોડ રસ્તાઓ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. સ્થાનિક લોકોની લાંબા સમયથી માંગ છે કે તંત્ર વહેલી તકે આવા પુલો, ડાયવર્ઝનો અને માર્ગોના સમારકામની કામગીરી હાથ ધરે અને ઘોર નિંદ્રામાંથી જાગે. રિપોર્ટર શકીલ બલોચ દ્વારા છોટાઉદેપુર. આવી વધુ માહિતી માટે જોડાયેલા રહો SardarNo AWAZ સાથે.